એક દી કોઈ અદાવતિયાએ રાજકોટની કોઠીમાં જઈને ગળકોટડીના કાઠી દરબાર જગાવાળાની વિરુદ્ધ કાનભંભેરણી આદરી. ગોરો અમલદાર માંજરી આંખ્યું ફાડીને વાત કહેનારની સાથે મીટ માંડી ગુજરાતી જબાન પકડે છે અને સામે ભાંગીતૂટી હિન્દીમાં ઉત્તર વાળે છે, "ક્યા કિયા તુમને? સા'બ, કીધું ને આખું કાઠિયાવાડ તમને નમ્યું હશે. હજીયે ભલભલા ભૂપ નમશે. પણ? પણ? બોલો બોલો, મૈં સમજતા. આ એક જગાવાળો નો નમે, લાખ વાતેય નો નમે. ઉસકા ગરાસ કિતના? ગરાસ તો એક ગાંસડીનો શિરામણ જેટલો, પણ દરબારની બહુ ફાટ્ય, હમ ઉસકા નમાયેગા. પણ સા'બ, એની જોરાવરી કાંઈ જેવી તેવી નથી. વા હારે વડસટ કરે એવો છે. હમ ટ્રીક સે કામ લેને વાલા. અરે રામ ભજો, ઈ વાતમાં કંઈ માલ નથી. તુમ દેખના. ભલે સા'બ, દેખશું. ચાડી કરનારો મનમાં મરકાતો હતો. કાં તો જગાવાળો આકરો થઈને બાખડી પડશે તો આ ગોરો કેદ કરશે ને નમશે તો મલકમાં મોઢું બતાવવા જેવો નહીં રે. બેમાંથી એક તો થશે જ ને? તે દી કાઠિયાવાડની ભૂમિકા માથે ગોરી રિયાસતની જામતી સત્તા હતી. અજાણ્યા મુલક માથે મોતને મુઠ્ઠીમાં લઈને અંગ્રેજ હાકેમો ધમપછાડા મારતા હતા. કવાયતી લશ્કરી તાકાતના જોરે હૈયામાં હામ ભરી રાજકોટની કોઠીમાં બેઠા બેઠા કાઠિયાવાડનું કારભારું કરતા હતા. વંકા ડુંગર ને ઊંડી ગાળીઓ, અજાજૂડ ઝાડીઓ ને ગેબી ભોંયરાં આમ કાઠિયાવાડના તમામ ઠામઠેકાણાં ઢૂંઢી વળેલા ગોરા અમલદારની આંખમાં જગાવાળાની જોરાવરી અંજાઈ ગઈ હતી. કોઈ પણ હિસાબે ગળકોટડીના જગાવાળાને નમાવવો જ જોઈએ એવો પાક્કો નિર્ધાર રાજકોટના ગોરા હાકેમના હૈયામાં ધરબાઈ ગયો હતો. જગાવાળો એટલે મુઠ્ઠી જેવડા ગળકોટડી ગામના દરબાર. ગામ ઉપર એનો સુવાંગ ભોગવટો. ગરાસ તો વાટકીનો પણ જગાવાળાનું મન વિશાળ. ગરાસ ટૂંકો પણ રોટલો પહોળો. એવો જગાવાળો ગામથી શેટો સીપડા ડુંગરમાં વસે. માણસ હલદાય ભીંસાઈ મારે એવી ગાળીઓ વિસ્તારીને પચાસેક વીઘામાં પથરાઈને પહેલા પડેલા ડુંગરની માથે જગાવાળાએ ઓસરી ઉતાર રહેણાંક ગઢ બાંધ્યો હતો. આવા ડુંગર માથે જગાવાળાના બેસણાં. આંગણેથી એક મહેમાન જાય ને બે આવે, બે જાય ને 12 આવે. દરબાર જગાવાળાને આંગણે ત્રણસેક નાગપદમણી જેવી ભેંસું સાવજની સામે શીંગ ભરાવે, ડુંગરાની ટૂંક તોડે એવી. આખું ખાડું જ્યારે સીપટા ડુંગર સાથે બટક બટક ખડની કોળિયું બટકાવતું હોય ત્યારે સાત આરબ ભરી બંદૂકે આમા ખાડાનું રક્ષણ કરતા હોય. આવી દોમદોમ સાયબી જેને આંગણે આળોટે છે, જેના દરબારગઢ ઉપર સીપટો ડુંગર આંકડા ભીડીને અહોનિશ અડીખમ ઊભો છે, જેનું ભુજબળ પાંચાળમાં પંકાયેલું છે, જેની જોરાવરીનો આખા પંથકમાં જોટો નથી.
પણ જગાવાળાની આંખમાં કોઈ દી નિરાંતની નીંદર નથી. દી ઊગે છે ને વાવડ આવે છે. આજ ફલાણું ગામ ભંગાણું. રાત પડે છે ને અડખે પડખેના ગામમાંથી બહારવટીયાઓની બંદૂકોના ભડાકા સંભળાય છે ત્યારે જગાવાળાની ડેલીએ સામાન માંડેલી ઘોડી ઊભી હોય છે. સવારે બાંધેલી ઘોડી બપોરે બદલે છે. બપોરે બાંધેલી ઘોડી સાંજે ને સાંજે બાંધેલી ઘોડી રાતે એમ જેમ પ્રહર બદલે એમ ઘોડી બદલાય. કોટડીના ચારેય સીમાડે એની છોપ નજર રહે છે. હરામ હલાલીના વાવડ મળતાં જ બાંધેલી ઘોડી ઉપર પલાણ નાખીને દરબાર આંખના પલકારામાં ઘોડીને ચાંપી પોતાના સીમાડામાં બહારવટીયાઓના કાં તો ઢીમ ઢાળી નાખે છે કાં તો તગડી મૂકે છે. પોતાની રૈયતના રક્ષણ માટે રાત-દી આવું અઘોર તપ કરનાર દરબારને એક દી કેણ મળ્યું, તમારે આવતી કાલે બાબરાના થાણામાં હાજર થવાનું ફરમાન છે. કોનું ફરમાન? ગોરા અમલદારનું. કાંઈ કારણ? પૂછતાં જગાવાળાની આંખ કરડી બને છે. આવનાર ખેપિયો ઉત્તર વાળે છે, બાપુ, કારણની તો મને કાંઈ ખબર નથી પણ હોલસોલ દરબારોને ગોરા સાયબે તેડું મોકલ્યું છે. સવાર થાતાં તો જગાવાળાએ બાબરાના થાણે હાજર થવા શાબદાઈ કરી. સુડીદાર સુરવાળ, માથે પાંછાબંધી અંગરખું, પેટમાં બેખારો સોનાની મૂઠવાળો જમૈયો, ખભે ગીનીએ ઝળકતા પટવાળી મલમલના મ્યાને તબકાયેલી વીજળીના લીસોટા જેવી તલવાર ફેરવી 'જય સૂરજદેવ' બોલીને ઘોડી માથે રાંગ વાળી વેતી કરી બાબરાના મારગે. રૂમઝૂમ રૂમઝૂમ કરતી ઘોડી અસવારના પેટનું પાણી પણ હાલે નહીં એવી રેલાવ ચાલે વેતી થઈ. આંખના ત્રણ પલકારામાં તો બે ગાઉના પંથને પછવાડે મૂકીને ઘોડી બાબરાના ઝાપામાં પૂગી. કાળુભારનો કાંઠો ઠેકાવીને ઘોડીએ થાણાના દરવાજે ડાબા ભટકાડ્યા કે જગાવાળાએ પેગડું છાડી નીચે ઊતરી નજર કરી તો થાણાના મોટા ચોકમાં ગરુડના ઈંડા જેવો ગોરા હાકેમનો તંબુ તણાઈ ગયો છે. તંબુની ફરતા દેશી પરદેશી સિપાઈઓનો ભરી બંદૂકે પહેરો લાગી ગયો છે. તંબુ ઉપરથી પંખીડુંય પાંખ ફફડાવે નહીં એવી ફરતી ચોકી મુકાઈ ગઈ છે. ઘડીભર થંભીને કાઠી ગલઢેરો તંબુનો તાલ જોઈ રહ્યો છે ત્યાં તો પાંચાળના ગામેગામથી દરબાર ડાયરાના એક પછી એક ઘોડાની આરણીયું સંભળાવા માંડી. એકબીજાને રામ રામ કરીને સૌ તંબુમાં દાખલ થવા લાગ્યા. તંબુમાં દાખલ થવાનું દ્વાર કાંઠાળા કાઠી દરબારોને છાતી સમાણું થાય એટલે માથું નમાવીને દાખલ થવું પડે છે. જગાવાળાનો પગ થંભી ગયો. અંદર બેઠેલો ગોરો અમલદાર અકળાય છે. જેને માટે આ ખેલ માંડ્યો છે ઈ દરબાર તો દેખાતો નથી એટલે વારે વારે થાણેદાર ઉપર રાતો પીળો થતો પૂછે છે, જગાવાલા ક્યું નહીં આયા? થાણેદાર ફફડતા હૈયે ઉત્તર આપે છે, આવશે, સમાચાર મોકલ્યા જ છે. આપનું ફરમાન થાય અને ન આવે એવું બને જ નહીં. પણ ગોરાની અધીરાઈ વધે છે. એની નજર તંબુના દરવાજા ઉપર જ ચોંટેલી છે. જેવા દરબારો દાખલ થાય છે કે તરત જ પૂછે છે, ટુમ કોન? આખરે અંગ્રેજ અમલદારે છેલ્લે આવનાર દરબારને જ પૂછ્યું, જગાવાલા કોણ? પછવાડે જ આવે છે ને ગોરાની નજર બંદૂકના નિશાન જેવી તંબુના દ્વાર ઉપર ચોંટી રહી. તંબુને દરવાજે જગાવાળાનો પગ ભારે થઈ ગયો છે. એના ચિત્તમાં વિચારનું ઘમસાણ ચાલે છે, માથું નમે તો એક ધોળી ધજાવાળાને, બાકી કોઈને નહીં. ગોરાની કરામત જાણી ગયેલ જગાવાળાએ પળ બે પળ વિચાર કરી પગ ઉપાડ્યો. તંબુ પાસે પહોંચતા જ મ્યાનમાંથી તલવાર તાણી સબાક કરતો તંબુ ઉપર ઊંધો ઘા કર્યો. તંબુના લુગડાના બે ભાગ થઈ ગયા. શું થયું? શું થશે? સૌ ફાટી આંખે જોઈ રહ્યા. બે ભાગમાં વહેંચાયેલા તંબુના લુગડા વચ્ચેથી માથું નમાવ્યા વગર જગાવાળાએ તંબુમાં પગ મૂક્યો કે તરત જ ગોરો અમલદાર બોલી ઊઠ્યો, ટુમ જગાવાલા? હા સાહેબ, હું પોતે જ જગાવાળો. તુમને હમારા તંબુ કો નુકસાન કિયા, હમ તુમ્હારા ગરાસ ખાલસા કરેંગે. સાંભળતા જ દરબારની આંખમાં આગના ભડકા ઊઠ્યા, તો સાહેબ, સાગર જેવડી સત્તા સામે હુંય સપટી વગાડી લઈશ. કાળકોઠીમાં પડ્યા પડ્યાય ફફડશો. હમ કુછ નહીં સમઝા. થાણેદાર સાહેબ સમજાવશે. કહે છે કે થાણેદારે ગોરા અમલદારને જગાવાળાની તાકાતનો ખ્યાલ આપી એના ગરાસને ખાલસા થતો અટકાવ્યો હતો. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા બીજા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.